અંકલેશ્વર સીટી બસ ડેપો ખાતે મારામારી કરતા બે અજાણ્યા ઈસમોને લાકડીના સપાટા લઈ મારતા એસટી વિભાગના કર્મચારી પણ મીડિયા કેમેરામાં ક્લિક થઈ ગયા. અંકલેશ્વર શહેર સિટી ડેપો ખાતે બે અજાણ્યા ઈસમો મારામારી કરી રહ્યા હતા. તે દરમિયાન એસટીના કર્મચારી પણ હાથમાં લાકડીના સપાટા લઈ મારામારી કરતા બે ઈસમોને મારવા માંડ્યા હતા. જોકે બંને મારામારી કરતા ઈસમો ભિક્ષુક જેવા દેખાતા હતા. આ બંને ઈસમો કંઈ સમજે તે પહેલાં જ એસટી વિભાગના કર્મચારીઓએ સપાટાવાળી કરી નાખી. એસટી વિભાગના કર્મચારી દ્વારા આ ભિક્ષુક જેવા દેખાતા ઈસમોને કેમ માર મારવામાં આવ્યો હતો તે હજુ સુધી જાણી શકાયું નથી. આ એસટી કર્મચારી બે અજાણ્યા ઈસમોની તકરારમાં લાકડીના સપાટા લઈ કેમ કૂદી પડ્યા તે લોકચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. શું આ રીતે કોઈપણ ઈસમને જાહેરમાં કે છુપી રીતે મારી શકાય ખરું? એસટી કર્મચારી પોતાની કઈ સત્તાનો ઉપયોગ કરીને જાહેરમાં લાકડીના સપાટા માર્યા તે અંગે એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરશે ખરા? આ એક મોટો સવાલ છે.